નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કરચિયા ખાતે આવેલા એમએસ હાઈસ્કૂલમાં અનોખી રીતે શાળાના બાળકો સાથે પચાસમી વર્ષ જન્મ વર્ષની ઉજવણી કરાઈ હતી. સાવલીના કરચિયા ખાતે આવેલા એમએસ હાઈસ્કૂલમાં સાવલીના અનાજ કરિયાણાના પચાસ વર્ષીય મુસ્લિમ વેપારીએ એમએસ હાઈસ્કૂલમાં બાળકો સાથે સહપરિવાર સાથે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. વિદ્યાર્થીઓને શૈક્ષણિક kit, notebook, ball pen, chocolate સહિત આપી જન્મદિવસની ઉજવણી કરી હતી. સાવલીના કરચિયા આ ખાતે આ એમએસ હાઈસ્કૂલ ખાતે અનાજ કરિયાણાના મુસ્લિમ વેપારી પરિવારના ઇબ્રાહીમભાઈ વોરાએ પોતાના પચાસમાં જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. આર્થિક સદ્ધરતા ધરાવતા લોકો પોતાના જન્મદિવસની ઉજવણી મોંઘી હોટલમાં ભવ્ય પાર્ટીનું આયોજન કરતા હોય છે, જ્યારે સાવલીના અનાજ કરિયાણાના મુસ્લિમ વેપારીઓએ કરચિયા ખાતે આવેલા એમએસ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા ઇંગ્લિશ મીડિયમ તથા ગુજરાતીના વિદ્યાર્થીઓને બસો સાહીઠ જેટલી શૈક્ષણિક kit, notebook, ball pen, chocolate, નાસ્તો સહિત પરિવાર સાથે વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે એમએસ હાઈસ્કૂલના ઉપપ્રમુખ મકદુબ અલી સૈયદ તેમજ શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો, ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને એમએસ હાઈસ્કૂલના પરિવારે જન્મદિવસ માટે એમએસ હાઈસ્કૂલની પસંદગી કરવા બદલ ઇબ્રાહીમ વોરા અને પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ત્રેવીસ છ આજનો આ મારો જન્મ પચાસમો જન્મદિન છે. પચાસ વર્ષ મને પૂરા થયા.
સર્વે સર્વા એવા મખદુમ અલી બાપુ સાહેબ તેમજ.
વિદ્યાર્થી મિત્રો, શાંતિ રાખો. ठीक है, ओके, आप चलो। તમે ક્યાં ચાલે વાત કરી નિખિલ.
રોજ સાવલી તાલુકા કરચિયા ગામમાં એમએસ હાઈસ્કૂલમાં મારા જન્મદિનના દિવસે જે પ્રોગ્રામ રાખ્યો તે બદલ અહીંયાના સંચાલક મખદુમ અલી બાપુ તથા પ્રિન્સિપાલ વતીનો હું એ લોકો માટે ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજ રોજ જે મારો જન્મદિવસ છે, જેને પચાસમો મારો જન્મદિવસ છે, અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ બાસઠમો જન્મદિન છે. અને આપણે આ સ્કૂલમાં સત્તરનો સ્ટાફ છે, એમાં પંદર મેડમો છે અને બે પટાવાળા છે. જેમાં આપણા વડાપ્રધાન પીએમઓ સાહેબ શ્રી જે મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે, જે આ સ્કૂલમાં મને જોવાનું મળ્યું અને એનો મને ઘણો જ આનંદ છે. અને આ લોકોએ જે મને આપણે જન્મદિનના દિવસે જે મોકો આપ્યો અને મેં વિતરણ કર્યું, એનાથી હું ખૂબ ઉત્સાહિત, આનંદિત અને સરકારની સાથે છું. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
વોરા ઇબ્રાહીમભાઈ અબ્દુલભાઈ, સાવલી.